ભાવનગર મહાનગરપાલિકાના રસ્તા પર થતા દબાણને પગલે દબાણ હટાવ સેલ દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે, ત્યારે ઘોઘા સર્કલ વિસ્તારમાં ટીવી કેન્દ્ર પાસે દબાણ હટાવવા જતા દબાણકર્તાઓ સાથે બોલાચાલી થવા પામી હતી અને ભારે હોહા અને દેકારો મચ્યો હતો. ભાવનગરના ઘોઘા સર્કલ પાસે આવેલા ટીવી કેન્દ્રની પાછળના ભાગે થયેલા દબાણો હટાવતા સ્થાનિક દબાણકર્તાઓએ ધાક ધમકી આપવાની શરૂઆત કરી હતી, જેને પગલે મહાનગરપાલિકાની દબાણ હટાવ સેલની ટીમ દ્વારા ના છૂટકે પોલીસને બોલાવવાની ફરજ પડી હતી અને દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરવી પડી હતી અને
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
પ્લોટની હદમાં છે માલ.
એ હું ખોપરા ફાડી દઈશ તું.
પ્લોટની હદમાં છે ઈ માલ.
એ એ અહીંયા આવો. એ. હાલ, આ બીજા કર્મચારીઓને છે.
હવે સાહેબ, એને માફી તો માંગી લીધી, હવે શું છે?
અમારા માણસો બધા એકલા સિંગલ સિંગલ આવતા, હુમલો કરી એવું કરવાનું.
ભલેના લાવો ને જેસીબી તમે, હાલો. એ શંકરભાઈ.
પરેશ, આપણી ગાડી.
ધમકી આપો તમે.
ધમકીની વાત ક્યાં છે? બોલાવો ને, બોલાવો. અહીંથી લે છે છોકરા.
લે છે એટલે
ઊભા રહેવા ક્યાં છે? લે છે.
હાલો, એ લાવ જેસીબી અહીંથી લો. આ ભલે, આ બધું ભલે પર્યા.
પ્લોટની હદમાં પડ્યું છે.
એટલે અહીંયા લાવો જેસીબી, અહીંયા નો આવતું હોય તો અહીંયા જ લાવો તમ તારે.
પ્લોટની મારામાં છે.
એ ધમકી આપે એટલે અમને આટલામાં સમજી જાવ એટલે હું છે?
પ્લોટની હદમાં છે, માલ જ નથી ભરાતો.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
પ્લોટની હદમાં છે માલ.
એ હું ખોપરા ફાડી દઈશ તું.
પ્લોટની હદમાં છે ઈ માલ.
એ એ અહીંયા આવો. એ.